વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ભાદરવા ગામ ખાતે પ્રવેશબંધી કાર્યાલયનું ઉદ્ઘાટન થયું વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ભાદરવા ગામ ખાતે પ્રવેશબંધી કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું સાવલી તાલુકાના ભાદરવા ગામે પ્રવેશબંધી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું તેમાં ક્ષત્રિય રાજપૂત સમાજના મોટી સંખ્યામાં આગેવાનો હાજર રહ્યા હતા ભાજપના કોઈ પણ કાર્યકર્તાઓ એ ગામમાં પ્રવેશ કરવો નહીં ક્ષત્રિય રાજપૂત સમાજના પ્રમુખ વિજય મહિડા રાજેન્દ્રસિંહ રાણા વિજયસિંહ ભૂમેલા અરવિંદસિંહ ચાવડા તમામ આગેવાનો ભાદરવા ગામ ખાતે કાર્યાલયનું ઉદ્ઘાટન કરેલું છે છેલ્લા કેટલા દિવસોથી રૂપાલાના વિરુદ્ધમાં રાજપૂત સમાજ ક્ષત્રિય સમાજ એનો વિરોધ કરી રહ્યો છે કે જેઓએ રાજપૂત અને ક્ષત્રિયો લાગણી દુભાઈ છે એમને જે નિવેદનથી આખો સમાજ જ્યારે દુઃખી છે તો આખો સમાજ આજે આખા ગુજરાતમાં નહીં પણ આખા ભારતની અંદર એક છે ત્યારે રૂપાલાની એક ટિકિટ રદ કરવામાં નથી આવતી તો એના વિરોધની અંદર અમે દરેક ગામની અંદર આજે ભાદરવા ગામની અંદર પણ એંસી ટકા વસ્તી રાજપૂતોની છે ત્યારે આ ગામની અંદર પણ અમે એક નક્કી કર્યું છે ભાદરવા રાજપૂત સમાજ તેમજ સમગ્ર ગામ અને દરેક જ્ઞાતિના ભાઈઓ અમારી સાથે છે અને એ નક્કી કર્યું છે કે ભાદરવા ગામની અંદર અમે કોઈને પણ પ્રચાર અર્થે સભા અર્થે કે કોઈને પણ અહીંયા આગળ અમે રાજકીય લોકોને પ્રવેશ કરવા નહીં દઈએ અને ખાસ કરીને ભાજપ કે જેઓએ અમારી અવગણના કરી છે એમને પણ એક ભાદરવા રાજપૂત સમાજ દ્વારા એક જવાબદાર વ્યક્તિ તરીકે હું કહેવા માગું છું કે આજે અમે આને ઢીલું મૂકીશું તો ફરી પણ આ રીતે લાગણી દુભાઈ અને ફરી પણ એવા અપશબ્દોનો ઉપયોગ કરશે તો અમે એના સંદર્ભમાં આજે અહીંયા આગળ પ્રવેશ કાર્યાલય ઊભું કર્યું છે અને ફરી એક વખત બધાને કહેવા માગું છું કે રાજપૂતો બધા એક છે આખું ગામ એક છે ભાદરવા સ્ટેટનું ગામ છે તો અમે ભાદરવા ગામની અંદર કોઈ પણ ભાજપના કાર્યકરો કે કોઈપણને અહીંયા આગળ સભા સભા કરવામાં નહીં આવે કોઈ અહીંયા આગળ પ્રચાર ના આવે એની અમે મીડિયા દ્વારા કહેવા માગીએ છીએ અને અહીંયા આગળ ફરી એકવાર અમે બધા એ સાથે છીએ અને જે અમારી લાગણીને માન નહીં આપ્યું એમણે અમે અમા એમના જવાબથી એમના રીતે અમે એને જવાબ આપીશું તો ફરી એકવાર બધાને કહું કે અહીંયા આગળ કોઈ પ્રચાર અર્થે ના આવે તો એ આગળ સભા કરવામાં ના આવે અને અમે ભાદરવાર રાજપૂત સમાજ અહીંયા અડીખમ ઊભો છે તો એનો વિરોધ કરવા માટે અહીંયા આગળ અમે એકત્રિત છે પછી એમને એમના રીતે અમે જવાબ આપીશું જય માતાજી જય